સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, Congress સહિત તમામ પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારો પ્રચાર ઝુંબેશ શરૂ કરી દીધું છે. તે વોર્ડ નંબર પાંચના Congress ઉમેદવાર એવા પૂર્વ મહાનગરપાલિકાના વિપક્ષી નેતા પ્રફુલભાઈ તોગડિયા, દિનેશ કાછડિયા, દક્ષાબેન ભુવા અને નીલમબેન વઘાસિયાને ડોર ટુ ડોર પ્રચારમાં લોક પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા તમામ એક સુરમાં હાકલ પણ કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે કોંગ્રેસના વોર્ડ નંબર પાંચ ફૂલપાડા અશ્વની કુમારની અંદર ચારો તરફથી જય જયકાર થઈ રહ્યો છે. લોકો કોંગ્રેસના પ્રતિનિધિ જે ઉમેદવાર છે તેને આરતી પણ ઉતારે છે. આવો દિનેશભાઈ કાછડિયાને મળીએ. જી નમસ્કાર દિનેશભાઈ.
નમસ્કાર.
જે ચારો કોરથી જય જયકાર થઈ રહ્યો છે, આવો તો અમે ભાજપમાં પણ નથી જોયું કે તમારી આરતી લોકો ઉતારી રહ્યા છે.
બે હજાર પંદરથી વીસ જે પાંચ વર્ષમાં લોકોના કામ કર્યા છે એક પ્રતિનિધિ તરીકે, એ આ વિસ્તાર અમારે નવો છે. છ બૂથ જે ફૂલપાડા ગામ નવો વિસ્તાર અમારામાં આવ્યો છે. આ વિસ્તારના લોકો જાણે છે અમારા કામથી. ચારે ચાર જે પૂર્વ નગરસેવકો હતા, વિપક્ષ નેતા મારી સાથે છે, એમણે બી કામ વિસ્તારના ઘણા કર્યા છે. આ ફૂલપાડા વિસ્તાર નવો આવ્યો છે, પણ અહીંયા બી અમે કામ કર્યા છે, લોકો અમને જાણે છે. પાંચ વર્ષમાં જે અમે લોકો કામથી ઓળખાય છે, માત્ર નગરસેવક એવી રીતે નથી કે ભાઈ કોર્પોરેટર બની ગયા એટલે બહાર ફૈરા જ કર્યા છે. પાંચ વર્ષમાં લોકોની નજીક ગયા છે, લોકોની સમસ્યાની નજીક ગયા છે, લોકોના નાનામાં નાના પ્રશ્નો અમે ઉકેલા છે. અને પાંચ વર્ષ અમારી કાર્યાલયો ખુલ્લી રહી છે. લોકોના કંઈ પણ મુશ્કેલી હતી, લોકો ત્યાં આવતા હતા, એને અમે જવાબ આપતા હતા, એના કામ કરતા હતા. માનો આવકના દાખલા માટે દાખલાઓ જોતા હોય, બીજા કોઈ બી કામ હોય તો અમે તાત્કાલિક એમની પડખે ઊભા રહ્યા છીએ. અને આપ ગણો તો કોરોના જેવી મહામારી જે બાર મહિના સુધી લોકો હેરાન પરેશાન રહ્યા, એવા સમયમાં કોંગ્રેસના તમામ લોકો કાર્યકર્તાથી માંડીને અમે નગરસેવકો ચૂંટાયેલા હતા, તમામ લોકો લોકોની સાથે રહ્યા. સુરતના પાસઠ લાખ લોકોને જે પણ મદદ જોતી હતી Congress પરિવારે હર હંમેશા મદદ કરી, લોકોની સાથે ઊભા રહ્યા છે. પાર્ટીએ ફરીવાર વિશ્વાસ કર્યો છે, આગામી સમયમાં આનથી ડબલ જોરમાં વિસ્તારના વિકાસ માટે કામો કરશો એ વચન આપવા લોકો પાસે આવ્યા છીએ.
પ્રવીણભાઈ, ડોર ટુ ડોર અત્યારે તમે પ્રચાર કરી રહ્યા છો, લોકો તિલક કરીને હાર પણ તમને પહેરાવી રહ્યા છે.
વોર્ડ નંબર પાંચની અંદર કહેવાતું અશ્વની કુમાર ફૂલપાડા હતું, પણ અમારા સદભાગ્ય ગણો અને ભારતીય જનતા પાર્ટીના અહોભાગ્ય ગણો, ફૂલપાડા ગામ આજે વોર્ડ નંબર પાંચની અંદર આવી ગયું છે. અને પાંચ વર્ષ પછી આ ફૂલપાડા ગામની નાની મોટી જે પણ સમસ્યા હશે એ પાંચ વર્ષમાં અમે દૂર કરશું. અને અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ફૂલપાડા ગામ અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને એના કોર્પોરેટરોને છૂટીને મોકલતા હોય. અને મને તો એક એ નવાઈ લાગે છે કે મેયર પણ જો અહીંના હોય અને ફૂલપાડા ગામની જો સમસ્યા ઊભી રહી ગઈ હોય એટલે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોને અને મેયરને ડૂબી મરવું પડે, કારણ કે એનો વોર્ડ લાગતો હતો અને આ ફૂલપાડા ગામ આજે અમને સમસ્યા બતાવે છે. એ સમસ્યા પાંચ વર્ષ અઢી વર્ષ અહીંયાથી મેયર રહ્યા હોય અને આ ફૂલપાડા ગામની સમસ્યા હોય તો આ સમસ્યા રહેવી ન જોઈએ. પણ હવે ફૂલપાડા ગામ અમારામાં આવ્યું છે અને પાંચ નંબર વોર્ડ જો અમે ચૂંટાઈને આવશું એટલે ફૂલપાડા ગામની સમસ્યા એક વર્ષની અંદર અમે તમામ સોલ્વ કરી નાખશું.
દક્ષાબેન, તમારી સાથે અનેક બહેનો અત્યારે નાની નાની ગલીમાં પણ તમારી સાથે જોતરાઈ છે.
આજે ફૂલપાડા અશ્વિની કુમાર જે આપણા વિસ્તારમાં હતું નહીં પણ નવું જોડાણું ત્યારે ખૂબ જ અમને સારો પ્રતિસાદ મળે છે. દરેક બહેનો આવકારે છે અને અમને વચન આપે છે કે અમારા અધૂરા કામ પૂરા કરવાનો મોકો મળ્યો છે તો અમે તમને જરૂર ચૂંટાઈને મોકલશું.
આપનું શું કહેવું છે?
આ આમ ફૂલપાડા વિસ્તારમાં નવો વિસ્તાર આવેલો છે, તો આ લોકો પ્રતિનિધિ ત્રણેય છૂટાઈ ગયેલા છે, તે લોકોના અધૂરા કામ હશે તે અમે પૂરા કરવામાં હું મદદ કરીશ અને એ લોકોને સાથે રહીને ખંભે ખંભા મિલાવીને કામ કરીશ.
મિત્રો, વોર્ડ નંબર પાંચમાં ફૂલપાડા નવો વિસ્તાર આવ્યો છે, છતાં પણ તેઓ અત્યારે ખભે ખભે મિલાવીને આ ચારેય જે ઉમેદવાર છે કોંગ્રેસના, તેઓ કાયા પલટ કરવા માટે આગળ આવી રહ્યા છે અને ખોબે ખોબે અહીંથી મત મળશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four channel માટે હું પ્રકાશવાળા, સુરત.